એલઆઈસીના ઓગણસિત્તેરમાં સ્થાપના દિવસની ઉજવણી તલોદ સેટેલાઇટ ઓફિસ ખાતે કરવામાં આવી. ઓગણસિત્તેર વર્ષ પહેલા ખીલેલો એક નાનકડો છોડ આજે એટલો મોટો થયો કે તેની છાયામાં આખું ભારત સલામત લાગે છે. તેના મૂળ એટલા મજબૂત છે કે તે ભારતની લગભગ તમામ નાણાકીય સંસ્થાઓને સમાવે છે. जीवन के साथ भी और जीवन के बाद भी, આ સૂત્ર તો તમે સાંભળ્યું જ હશે. એક સપ્ટેમ્બર એટલે કે ભારતીય જીવન વીમા નિગમનો સ્થાપના દિવસ. એક સપ્ટેમ્બર ઓગણીસો છપ્પનના દિવસે ભારતીય જીવન વીમા નિગમની સ્થાપના કરવામાં આવી હતી. ભારતીય જીવન વીમા નિગમને ટૂંકમાં એલઆઈસી એટલે કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન તરીકે પણ ઓળખવામાં આવે છે. એલઆઈસીમાં એક લાખથી વધારે કર્મચારી છે, જ્યારે બે હજાર અડતાળીસ જેટલી શાખાઓ છે, ત્યારે નવસોની આસપાસ સેટેલાઇટ ઓફિસ પણ આવેલ છે. ત્યારે એલઆઈસી સમય સમય પર પોતાના ગ્રાહકો માટે શાનદાર સ્કીમ રજૂ કરે છે. એલઆઈસી દરેક વર્ગના લોકો માટે યોજના બનાવે છે. ભારતીય જીવન વીમા નિગમની ઓગણ સિત્તેરમી વર્ષગાંઠની ઉજવણી ગર્વ અને આનંદ સાથે તલોદ એલઆઈસી શાખામાં સિનિયર એડવાઇઝર એવા વિનુભાઈ પટેલના વરદ હસ્તે દીપ પ્રગટાવી ઉજવવામાં આવી, જેમાં તલોદ સેટેલાઇટ ઓફિસના અધિકારી શ્રી રમેશ સુતરિયા, બીએમ સૂર્યાબા મકવાણા, એએઓ શંકરભાઈ પટેલ, એલઆઈસી અધિકારી તેમજ એલઆઈસી એજન્ટના મિત્રો સાથે રહી ભગવાનને પ્રાર્થના કરી આ સંસ્થા ભવિષ્યમાં જનકલ્યાણના વાસ્તવિક અર્થને પરિપૂર્ણ કરતી રહે, સાથોસાથ એલઆઈસી દિવસની શુભકામના પણ પાઠવી હતી. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.